હેલો ગાઈસ, જય માતાજી. તમે બધાને ગુડ મોર્નિંગ. અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. આ જો પપ્પા બેઠા છે. પપ્પા, ચા પીધો? એ મમ્મી, તમે?
હા, હાલ જ પીધો સાવ.
એવું એમ?
વાગ્યાના ઉઠ્યા છે પણ
બે રકે બે ઠપકાઈ રહ્યો.
સા પણ 3 વાગ્યાના ઉઠ્યા એટલે બે વાટકી તો પીવી પડે. બે શું કહેવાય?
એવું એવું હાટું ના હોય કોઈ.
હા, 3 વાગે ઉઠ્યા.
બબે બબે રકે બે ટાટકા બબે બબે મેરી સ્પીરી મેરી શામન આમાં.
અલ્યા, 3 વાગે ઉઠ્યું પણ આ કાઠું
તો હાલો મિત્રો, અમને તો તમે ઓળખતા જ હશો. અમારે કૃષ્ણાબેન નવા નવા આવ્યા છે બ્લોગની અંદર, તો એમને પણ સપોર્ટ કરી દો. જે શ્રવણ ઠાકોર ઓફિશિયલ ચેનલ છે એની અંદર જ બ્લોગ આવશે, પણ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો ભાઈ, નાની બોન સમજીને.
તો જય માતાજી મિત્રો, આજે અમારે ગાય વિયાણી છે રાતે 3 વાગે. આ જો આ ગાય છે, રડલો નાશો છે. આ જો, હા, ધાવેરો છે. હા, આ જુઓ.
આ પાડી કેવી ગારામાં ઊભી છે તો મજા આવે.
આ પાડીને મદદ છે, જેવી ઊભી છે. આ બધું અત્યારમાં નાખવું પડશે ઉકેડે. જુઓ.
ઓલી નંચી પાડી કેવી તાચી રહી છે.
વરસાદ રાતે આવ્યો તો એટલે ગારો કરી નાખ્યો છે આખામાં, અને હવે ગારાનું કોઈ ગમતું નહીં.
હવે બારી કાઢવા.
એટલે કે હવે ઢોરને બારી કાઢવા છે અને બધું કામ કરવું પડશે ને અત્યારમાં.